જય ખોડિયારમાં, જય શ્રી રામ, જય હનુમાન બાપા, જય ગણપતિ બાપા. Hello friends, how are you today? આજે અમે મછલી પકડવા આવ્યા છે ને આ અમારા કંડારા છે. આ અમારો પંકજભાઈ જે કંદારી તૈયાર કરે, એમાં ઝીણા માછલા આવે, એને કહેવાય પાંબીરો અમારી ભાષામાં, એટલે મતલબ ભાષા એટલે કે ખારવાની ભાષામાં. તો આ અમારો દરિયો છે. હવે અમે તૈયારી છે બરાબર જવા માટે. હવે જો અમારો ભાઈ પંકજભાઈ દરિયામાં જાય છે બરાબર. જો હવે કંડારા કઈ રીતે મૂકવાના એ તમને આજે દેખાડીએ છીએ બરાબર. આવી રીતે કંડારા મુકાય. હું તો ભેગો જ જાઉં છું પાણીમાં. આ અમારે નીચે જોઈને ચાલવું પડે, કેમ કે આમાં અમારું ભાટું હોય છે. ભાટું એટલે ભાટારું કહેવાય. આપણે કાટું હોય ને તે ખાલી ત્યાં કહેવાય, એને અમે ભાટું કહેવાય બરાબર. હવે અમે આમાં જોઈને ચાલવું પડે. અત્યારે અમે થોડા પાણીમાં બહાર જઈ થોડું નાખીએ કંડારું. પંકજભાઈ કંડારી મૂકવાની તૈયારી છે બરાબર. આ આપણે કંડારા આવી રીતના મુકાય પાણીમાં. હવે અહીંથી મૂકીને આપણે આમ મૂકતા મૂકતા આવેલા જવાનું, પછી એની આગળ જઈ ને પછી ત્યાં એ ચેરો ટેલો આવે છે એ મૂકી દેવાનો. પંકજભાઈને એ બીજું કંડારું લેવા જાય, કેમ કે હું વીડિયો ઉતારવામાં છે તો પંકજભાઈ કે તમે રોકાવો, હું કંડારું મારવા જાઉં બરાબર. આ પંકજભાઈ જઈ રહ્યા છે. આપણે આ બીજું કંડારું છે ને એમાં જોઈન્ટ કરવાનું છે આવી રીતના બરાબર. પંકજભાઈને આટલા આટલા પાણી થઈ ગયા બરાબર. એના માટે કરીને અમારે ધ્યાન રાખવું પડે કે પાણી વધારે વધી ન જાય તો મચ્છી નહીં આવે વધારે પાણીમાં. અત્યારે આવી રીતના જોઈન્ટ કરે છે પંકજભાઈ, આવી રીતના બાંધવામાં આવે. હવે પંકજભાઈ આવી રીતના મૂકવામાં આવે બરાબર. હવે તે આપણે આવી રીતના અહીંથી મૂકવાનું જશે પાછું. આવી રીતના કંડારું બીજું મુકાય. હા, તો મને પણ પાણી કમર કમર થઈ ગયેલા છે. એટલે પંકજભાઈ ચાલુ જ છે કંડારા બાંધવા માટે. હવે બહાર નહીં નીકળવાનું, હવે દરિયાની કાંઠે નીકળવાનું. હું બીજું કંડારું પાણીની બહાર નહીં જાય વધારે, બાકી લેવામાં બહુ અઘરું પડે ને પાણી વધી જાય તો પછી કંડારું આપણું વહી જાય. હાલો ફ્રેન્ડ, આપણે પાટી રોપવાનો ટાઈમ થઈ ગયો છે. હવે તો પંકજભાઈ જાય છે.
જોઈ લ્યો મિત્રો, આ ભાઈ કેવી રીતના જાળી ઉપાડે છે ને નેટ પણ ઉપાડે છે. નેટ પણ કહેવાય છે ને અમારી ભાષામાં એને કંદારી પણ કહેવાય છે, પણ એને થોડા થોડા માછલા આવે છે. જોઈ લ્યો મિત્રો. ચાલો મિત્રો આગળ જઈએ, કંઈ નથી મચ્છી આવતી. ચાલો મિત્રો હું તમને આગળ કહીશ. જોઈ લ્યો મિત્રો, એક મચ્છી હમણાં શેઠને આવી છે ને એ ભાઈ કાઢે છે. એના કાંટા પણ થોડા લાગે છે તો એને દાંતમાં ગલીને કાઢવા પડે એમ છે. જોઈ લ્યો મિત્રો. હાલો આગળ વધીએ. જોઈ લ્યો, આ ભાઈને પણ 4-5 સેગડી કહેવાય છે ને એ ભાઈને પણ આવી છે મિત્રો. આવી રીતના એ એક મચ્છી છે ના ભાઈ કઢી રહ્યો છે. જોવો મિત્રો, અને અમારી ભાષામાં સેગડી અને પાંબીરો પણ કહેવાય છે. ચાલો મિત્ર, એ ભાઈ સાફ કરે ત્યાં આપણે આગળ જઈએ. જોઈ લ્યો મિત્ર. હાલો ફ્રેન્ડ્સ, અમારા ભાઈઓ આવી ગયા છે માછલા પકડીને ને જો આ ઘરે સાફ કરવાની તૈયારી કરે છે, એ લોકો સાફ કરે છે. ને આ છે અમારા માસા, એટલે આનું નામ છે મોહન બાપા. એ આ લોકોના ઘરે છે ને જો આ લોકો માછલા પકડવા ગયા હતા અને ઘણા બધી માછલા લાવે છે આ લોકો. જો તમે એને બતાવો, જો જોઈ લ્યો.
આ બીજા થેલીમાં છે. અત્યારે તો એટલા આમાં ઝાડમાંથી કાઢ્યા અને એ લોકો સાફ કરે છે. હવે એ લોકો પછી અત્યારે હાયલા જ આવે છે બસ માછલા મારીને. એક કંદાળી અહીંયા છે, એક કંદાળી સાફ કરે છે અને એક કંદાળી જો અહીંયા છે. આ સાફ કરવાની બાકી છે હજી, બરોબર. આ એ લોકોની થેલી છે, ત્યાં એ લોકો લઈને ગયા હતા એ, બરોબર. હવે એ લોકો બધી સાફ સફાઈ કરી અને ઘરે જશે. ઘરે જઈને નાહી ધોઈ ફ્રેશ થઈ ને પછી તાજી તાજી માછલી બનાવી, સમારી સુધારીને બનાવીને પછી તાજી તાજી માછલી એ લોકો ખાવાના છે. આ ભરતભાઈ ને આ અમારા પંકજભાઈ. ભરતભાઈ, પંકજભાઈ, હલો કરો ગાઈસને.
Hello guys. Hello, how are you friends?
આ આપણા ભરતભાઈનું ઘર છે. આ ભરતભાઈની મર્સિડીઝ કાર છે, તમે જોઈ લ્યો.
કેટીએમ.
કેટીએમ ના, કેટીએમ અહીંયા છે અમારા કૈલાસભાઈની. આ અમારા કૈલાસભાઈ હેલો કરે છે.
How are you? કેમ છો બધા મિત્રોને?
બા બીજું બધી ગાઈસ કયો. એ ઠીક, ગરોળી આવી ગઈ છે અમારે ઘરે પાર્ટી કરવા. જો એ માછલાની હેઠે જ જોઈ છે ને ગરોળી એ માછલાની હેઠે જ જોઈ રાખે છે કે ક્યારે આ લોકો જાય ને હું ઝપટ બોલાવું. Thank you friends.
हमारी नेक्स्ट वीडियो को देखने के लिए लाइक करें, सब्सक्राइब करें, कमेंट ज़रूर करें।